મનીષભાઈ, આ શું કરો તમે?
અરે આ પાણી જોઉં છું ભાઈ.
ઠીક, હા.
લાઈન માથે ઊભો.
હા, પાવડા એ હાલે.
હા, પાવડા લાગે.
ઠીક, હા, બરોબર છે.
જા લાઈન માથેથી વયો ગયો.
લ્યો ભાઈ, આ નવીન નીકળ્યું આપણે. મનીષભાઈ છે ને એ પાવડે હું એ પાણી જુએ. આમ તો પાણીમાં આપણે પાવડો જ હોય. એ જોઈ લ્યો.
જો આ લાઈન
હા,
પાવડા લાગી જાય ભાઈ.
એ લે.
તમારે લોહીમાં અસર હોય તો હેઠે પાણી હોય ગમે એટલા ફૂટે તો પાવડા લાગી જાય.
હા હા,
આ લાઈન માથેથી ખહી
એ જોઈ લે.
હવે આ યુગ ફરી ગયો એ પ્રમાણે હે ને ભાઈ, આપણે બધું નોખ નોખી ટ્રાય કરવાની હોય. આ જો પાવડો લાગે
હા, એ તો ઉપાડીને લાગે. આ
એટલે આ પાવડે પાણી જોવાનું પણ એક આ નવું છે, તમે ટ્રાય કરજો. પાવડામાં પાણી
આ નવું સંશોધન છે પાણી જોવાનું.
જો આ આ લાઈનમાંથી વયો ગયો છે ને,
હા હા, એ પાકું. અહીંયા એથી આપણે પાણીની લાઈન છે, જ્યાં હાલે દેખાય.
જા લાઈન,
આ જ લાઈન અહીં જમીનમાં છે, ન્યા લાગે. હા, બહુ કરી નાખી ભાઈ.
જા
એ જોઈ લે. હા,
જો હમણાં પાછી લાઈન આવે ને,
જોજો અહીં પાછી લાઈન છે જમીનમાં,
જો
ન્યા લાગ્યા જો. હા, એટલે આ ખેડૂત ભાઈઓ પાવડાય પાણીમાં લાગે છે.
ચોક્કસ મિત્રો એકવાર ટ્રાય કરો. પાવડામાં પણ પાણી તમને જ્યાં હશે ત્યાં બતાવી દે.
કઈ કઈ રીતે જુએ?
આ સિમેન્ટની લાઈન છે.
જા.
વાડીએ સામો ટાંકો છે ને શેઠ અમે પૈયામ જુઓ, ત્યાંથી આ સીધી લાઈન, પછી આ રહ્યું આ પાણી આ આપણે દેખાય. આ પાણી આ સીધી લાઈન જો એ લાઈન માથે આવે ને તઈ જ લાગે. એટલે આ પાકી સાબિતી થઈ ગઈ કે પાવડાય હાલે ભાઈ. ભાઈ ભાઈ.